નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે CL એટલે કે કેજ્યુઅલ રજાને લઈને જે મહત્વપૂર્ણ 8 પ્રશ્નો, જે મૂંઝવતા પ્રશ્નો છે કર્મચારીઓના, તેના જવાબો જોયા. હવે આજે બીજા 8 પ્રશ્નો અને એના જવાબો હું લઈને આવ્યો છું જે મૂંઝવણને દૂર કરતા હશે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, પહેલાં જે 8 પ્રશ્નો હતા તેને લઈને મેં ઓલરેડી જે વિડીયો બનાવેલો છે તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. હવે આપણે પ્રશ્ન નંબર 9થી શરૂઆત કરીએ. તે તમારી સામે આવી રહ્યો છે કે પ્રશ્ન નંબર 9માં કહેવામાં આવ્યું છે કે સોમવાર અને મંગળવારે પરચુરણ રજાઓ એટલે કે CL લીધી હોય, બુધવાર, ગુરુવાર, શુક્રવાર એમ 3 જાહેર રજા હોય તો કેટલા દિવસની પરચુરણ રજાઓ CL ગણી શકાય? તો તેનો જવાબ છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ 30(2)(ગ) પ્રમાણે 2 કરતાં વધુ જાહેર રજા પરચુરણ રજાના અનુસંધાને વધે તો તે વધેલી જાહેર રજા પરચુરણ રજા ગણાય. આ કિસ્સામાં 3 જાહેર રજા છે. 2 કરતાં વધારાની જાહેર રજા પરચુરણ રજા ગણવાની હોવાથી ફક્ત 3 દિવસ સોમ, મંગળ અને બુધની પરચુરણ રજાઓ CL ગણાય. પ્રશ્ન નંબર 10 છે કે સોમવારે પરચુરણ રજા CL લીધી હોય, મંગળવારે રજા લીધી હોય અને બુધવારે પરચુરણ રજા લીધી હોય તો કેટલા દિવસની પરચુરણ રજા CL ગણાય? તેનો જવાબ છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ 30(2)(ગ) પ્રમાણે 2 પરચુરણ રજાઓ CL વચ્ચે આવતી જાહેર રજા પણ પરચુરણ રજા ગણાય. આ કિસ્સામાં સોમવાર અને બુધવારની પરચુરણ રજાઓ વચ્ચે મંગળવાર જાહેર રજા આવે છે, જેથી સોમ, મંગળ, બુધ એમ 3 દિવસની પરચુરણ રજાઓ ગણાય. પ્રશ્ન નંબર 11 છે કે શુક્રવાર અને શનિવારે જાહેર રજા હોય અને પછી સોમવારે પરચુરણ રજા એટલે કે CL લીધી હોય તો કેટલા દિવસની પરચુરણ રજા ગણાય? જવાબ છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ 30(2)(ગ) પ્રમાણે 2 કરતાં વધુ નહીં તેટલી જાહેર રજા આ સાથે આગળ કે પાછળ પરચુરણ રજા જોડી શકાય છે. આ કિસ્સામાં શુક્રવાર અને શનિવારની બે જ જાહેર રજા છે. રવિવાર આરામનો દિવસ ગણાતા જાહેર રજાનો દિવસ ગણાતો નથી, એટલે આ કિસ્સામાં ફક્ત સોમવારની એક જ દિવસની પરચુરણ રજા ગણાય. પ્રશ્ન નંબર 12 છે, સંજોગોવશાત્ પરચુરણ રજા CL મંજૂર કરાવ્યા સિવાય ભોગવી શકાય ખરી? તો કે જવાબ છે ના. પરંતુ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગ શિક્ષણ વિનિયમ 20(2) પ્રમાણે પરચુરણ રજા એટલે કે CL મંજૂર કરાવ્યા સિવાય કટોકટીના પ્રસંગમાં ભોગવી શકાય. આવા કિસ્સામાં શાળામાં શિક્ષક કર્મચારી પોતાની ગેરહાજરી માટે તાકીદે બનતા પ્રયત્ને જાણ કરવી જોઈએ, જે જાણ મૌખિક સંદેશો, લેખિત ચિઠ્ઠી, ટેલિફોન દ્વારા કરી શકાય. અનિવાર્ય સંજોગોમાં 3 દિવસથી વધુ જાણ ગેરહાજરી માટે શાળામાં હાજર થયા પછી વિલંબ માટે કારણ સહિત રિપોર્ટ આપવો જોઈએ.
પ્રશ્ન નંબર 13 છે કે વેકેશનના અનુસંધાનમાં પરચુરણ રજા ભોગવી શકાય ખરી? તો કે જવાબ હા. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ 20(2)(ઘ) પ્રમાણે આચાર્યશ્રીની પૂર્વ મંજૂરી લઈને વેકેશનની આગળ કે પાછળ પરચુરણ રજા CL જોડી શકાય. પ્રશ્ન નંબર 14 છે, પરચુરણ રજા CL અન્ય પ્રકારની રજાઓ સાથે જોડી શકાય ખરી? જવાબ છે ના. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ 30(8) પ્રમાણે પરચુરણ રજા સીએલના અનુસંધાને અન્ય પ્રકારની રજા કે અન્ય પ્રકારની રજાના અનુસંધાને પરચુરણ રજા CL ભોગવી શકાય નહીં, પરંતુ વિનિયમ 30(2)(ઘ) પ્રમાણે આચાર્યશ્રીની પૂર્વ મંજૂરી લઈને વેકેશનની આગળ કે પાછળ પરચુરણ રજા ભોગવી શકાય. 15. રજા મંજૂરી કે ના મંજૂરી અંગે કોઈ જ સ્પષ્ટતા ના કરે તો શું સમજવું? જવાબ, શિક્ષક કર્મચારી રજાનો રિપોર્ટ આપે ત્યારે શાળાના વડા આચાર્યશ્રીએ રજા ના મંજૂર આચાર્યશ્રીના કિસ્સામાં સંચાલક મંડળનો નિર્ણય લેખિત જણાવવો પડે. જો આ તેમ સમયસર ના થાય તો રજા મંજૂર છે તેમ એમ જ સમજવું. 16. રજા ના મંજૂર થાય તો શિક્ષક કર્મચારી કે આચાર્યશ્રીએ શું કરવું? તો જવાબ છે કે શાળાના આચાર્ય રજા ના મંજૂર કરે કે આચાર્યના કિસ્સામાં સંચાલક મંડળ ના મંજૂર કરે તો તેની સકારણ જાણ શિક્ષક કે કર્મચારી કે આચાર્યશ્રીને કરવી પડે. કર્મચારીએ શાળામાં હાજર થવું જરૂરી છે. અનિવાર્ય સંજોગોમાં તેમ ના થઈ શકે તો ગેરહાજરી માટે લેખિત સ્પષ્ટતા કરવી. એક દિવસની રજા ભોગવી શાળામાં હાજર થઈ જવું. તો મિત્રો, આ હતા બીજા 8 પ્રશ્નો જે આપણે પ્રશ્ન અને જવાબ સાથે જોયા. હવે પછીના 8 પ્રશ્નો છે એ નેક્સ્ટ ત્રીજા લાસ્ટ પાર્ટમાં જોશું, તો તે પણ જોઈ લેજો. તો તે આવતીકાલે હું Video મૂકીશ. તો આજનો Video કેવો લાગ્યો જરૂર કહેજો. Video ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.